અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. 500 જેટલા જર્જરિત મકાનોને નોટિસ આપી દેવામાં આવી છે, જેમાંથી 27 જર્જરિત મકાનો ઉતારી લેવામાં આવ્યા. રસ્તા ઉપર રીસર્ફેસ કરવાની સૂચના અપાઈ છે. કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે જર્જરિત મકાનોને ઉતારી લેવા નોટિસ આપવામાં આવી છે. ગઈ રથયાત્રામાં પણ જર્જરિત મકાનો કઈ રીતે જોખમી સાબિત થયા હતા અને તેથી જ આ વખતે પહેલાથી જ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને જેટલી પણ જર્જરિત ઇમારતો રસ્તામાં રૂટ પર આવે છે તેમને નોટિસ અપાઈ છે.
ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા 148મી હવે 27 જૂને નીકળશે. આપણી સાથે મેયર ઉપસ્થિત છે, નિરીક્ષણ માટે તેઓ રૂટ ઉપર નીકળ્યા છે. અચ્છા, આપ જણાવો, નિરીક્ષણ ઉપર નીકળ્યા છો, કયા કયા પ્રકારની સૂચનાઓ અધિકારીઓને આપશો?
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળનાર છે, ત્યારે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે વ્યવસ્થા અને સુવિધા કરવામાં આવેલ છે એ સુવિધાનો આજે રથયાત્રાના રૂટ પર સૌએ પદાધિકારીઓ, ચેરમેનશ્રીઓ અને તમારા સૌની સાથે આ રૂટ પર મીડિયાના મિત્રોની સાથે આજ રૂટ પર નીકળ્યા છે. ત્યારે જ્યાં કંઈ પણ જે રોડ રસ્તા રિસર્ફેસ કરવાનું હોય, ઝાડો ટ્રીમિંગ કરવાનું કામ હોય કે પછી હેલોજન લાઇટો હોય કે પછી પાણીની પરબ હોય કે ફાયર બ્રિગેડ હોય કે આરોગ્યની સુવિધાઓ જે સુલભ ઉપલબ્ધ કરવામાંનું આયોજન કરવામાં આવેલ છે. અને જ્યાં કંઈ પણ એવી કંઈક જે ધ્યાનમાં આવી રહ્યું છે ત્યાં જરૂર સૂચના અને અસરકારક આ એએમસી કોર્પોરેશનના પદાધિકારીઓને કરવામાં આવેલ છે. અને સાથે સાથે આ રથયાત્રાનું જે રૂટ છે એને હેરિટેજ રૂટ વિકસાવવામાં આવી રહ્યું છે. હાલ માત્ર જગન્નાથજી જમાલપુર દરવાજાથી થઈ અને ખમાસા અને એએમસી ઓફિસ દાણાપીઠ સુધીના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે. અને સૌએ નગરજનોને જ્યારે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રા અને ભાઈ બલરામજી જ્યારે નગરચર્યા નીકળનાર છે ત્યારે સૌ નગરજનોને અપીલ કરું છું કે આપ સૌએ ભગવાનના દર્શન કરીને શુભાશીર્વાદ પ્રાપ્ત કરો અને સૌએ મીડિયાના મિત્રોનો પણ સાથ અને સહકાર મળે તેવી શુભકામના.
અચ્છા, જર્જરિત જે મકાનો હોય છે એને લઈને પણ સૂચનાઓ આપવામાં, કે લગભગ કેટલા જર્જરિત મકાનો છે?
લગભગ 500 જેટલા જર્જરિત મકાનો હતા, બધાને નોટિસ આપવામાં આવી છે અને 22 જેટલા મકાનો ઉતારી લેવામાં આવ્યા છે અને જે બાકી છે એની પણ આ જે ઉતારી લેવાનું જે કામ છે કરવામાં આવશે, તાકી લોકોને કોઈ પણ પ્રકારની હાલાકી ના ભોગવવી પડે અને આ જે રથયાત્રા છે એ પરંપરાગત રીતે નીકળે તેવી શુભકામના.
બિલકુલ, તો જે કોર્પોરેશનના હોદ્દેદારો છે, મંદિરના ટ્રસ્ટીઓ છે સહિત જે અધિકારીઓ છે તેઓ નિરીક્ષણ ઉપર નીકળ્યા છે. સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે અને જે બી જરૂરી સૂચના છે આપવામાં આવી રહી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અમદાવાદમાં આજે મંદિરના મહંત, ટ્રસ્ટી, મેયર સહિતના હોદ્દેદારો રથયાત્રાના રૂટની મુલાકાત લેવા માટે પહોંચ્યા. રથયાત્રાના રૂટ પરના દબાણો, સ્વચ્છતા અને સુરક્ષા અંગે નિરીક્ષણ કરવામાં આવ્યું. રૂટના દરેક પોઈન્ટની મુલાકાત લઈને જરૂરી સૂચનો આપવામાં આવ્યા છે.
તો ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા 27મી તારીખ નીકળશે. 27મી જૂને ભગવાન ખુદ નગરજનોને દર્શન આપવા માટે નીકળવાના છે. ત્યારે હવે માત્ર ગણતરીના દિવસો બાકી હોવાથી તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રૂટમાં આવતા તમામ દબાણો, સ્વચ્છતા અને સુરક્ષા અંગે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. દરેક પોઈન્ટની મુલાકાત લઈ સૂચનો આપવામાં આવી રહ્યા છે.